રાજનીતિમાં કઈ પાર્ટીને વધુ બેઠક મળે તે વાહવાહી અને ઓછી બેઠક મળે તો લોકોને ગાળો આપવી તે સામાન્ય બાબત છે. ભાજપ પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરે સોશિયલ મીડિયા પર એક ડબલ મિનિંગવાળી પોસ્ટ મૂકતા વિવાદ સર્જાયો હતો અને અંતે તે પોસ્ટ ડિલીટ કરવાની ફરજ પડી હતી. મહત્વનું છે કે લોકસભામાં ભાજપને ઓછી બેઠકો આવતા કેટલાક નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. વિકાસની રાજનીતિમાં ખોટ પડી હોવાની રત્નાકર હતાશ થઈ ગયા હોવાનું તેમણે મૂકેલી પોસ્ટ પર લાગ્યું છે. તેમણે કૂતરાની સરખામણી કોની સાથે કરી તેની સચિવાલયમાં ભારે ચર્ચા હતી. રત્નાકરે સોશિયલ મીડિયા એક્સ પર તાજા બનેલા રોડ પર કૂતરાના પગલાની તસવીર પોસ્ટ કરતા તેમણે કેપ્શન પણ લખ્યું હતું, જે viral થતા વિવાદ સર્જાયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.